સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં નાયબ કલેકટર એચ ટી મકવાણાએ સરકારી અનાજની દુકાનો ઉપર પાડ્યો દરોડો. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં નાયબ કલેકટર એચ ટી મકવાણા અને તેમની ટીમે આંબેડકર નગર એકમાં આવેલી સરકારી વ્યાજબી ભાવની દુકાન ઉપર કાર્યવાહી કરી હતી. ત્યારે રેલવે લાઇન સામે આવેલી આ દુકાનમાં રાતભર વોચ રાખવામાં આવ્યું હતું. ત્યારે થાનગઢમાં દુકાનના સંચાલક વિજયભાઈ લાલજીભાઈ પરમાર, કે જેઓ સરકારી અનાજનો જથ્થો પિકઅપ વાહનમાં ભરી રહ્યા હતા, ત્યારે તેઓએ આ અનાજને કાળા બજારમાં મોટી રકમે વેચવાની તૈયારી હતી. ત્યારે પિકઅપ વાહનના ચાલક મોતીભાઈ પ્રજાપતિ, જે રહે વીજળિયા, તંત્રની ટીમને જોઈને વાહન પૂરપાટ ઝડપે ભગાડી મૂક્યું હતું. ત્યારે તપાસમાં જાણવા મળ્યું હતું કે પિકઅપમાં પાંત્રીસ કટ્ટા ઘઉં અને પંદર કટ્ટા ચોખાના ભરવામાં આવ્યા હતા. ત્યારે દુકાનની ચકાસણી કરતા ચૌદથી વધુ અનાજના કટ્ટાની ઘટ મળી આવી હતી, જેમાં બાર કટ્ટા ઘઉં અને બે કટ્ટા અન્ય અનાજનો સમાવેશ થાય છે. ત્યારે તંત્રએ તમામ મુદ્દામાલ જપ્ત કરીને દુકાનને સીલ કરી હતી. ત્યારે સંચાલક વિજયભાઈ પરમાર કુલ ચોસઠ કટ્ટા સરકારી અનાજનો કાળા બજાર કરીને જાહેર વિતરણ વ્યવસ્થાને નુકસાન પહોંચાડી રહ્યા હતા. ત્યારે તેમના વિરુદ્ધ Target Public Distribution System Control Order બે હજાર પંદર અને એડિશનલ કોમોડિટીઝ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં રૂપિયા ત્રાણું હજાર નવસો ને દસનો ગેરરીતિ સામે આવી હતી.